જીટી શેઠ વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય ગુજરાતી, કાવ્ય 13મું, પરાજયની જીત, ભાગ પેલો. જે કાવ્ય પ્રકાર છે ખંડકાવ્ય. ખંડકાવ્ય વિશે આપણે પરિચય લઈશું એના પ્રકાર તરીકે. અહીંયા કવિ પ્રહલાદ પારેખ છે. પ્રહલાદ પારેખનો આ સરસ મજાનું આપણને ખંડકાવ્ય આપ્યું છે. પણ ખંડકાવ્યના પિતા છે મણિશંકર રત્નજી ભટ્ટ, એટલે કે કવિકાંત. સૌપ્રથમ એમને ખંડકાવ્યની રચના કરી ગુજરાતી સાહિત્યમાં. આ પહેલાં કોઈએ ખંડકાવ્ય લખ્યું નહોતું અને બીજી ભાષામાં પણ ખંડકાવ્ય જોવા મળતા નથી. એટલે એક નવી જ પ્રણાલી કહીએ તો ખંડકાવ્યની રચના કરનાર કવિકાંત સૌપ્રથમ ગુજરાતી સાહિત્યમાં આપણને સરસ મજાના ખંડકાવ્યો ઘણા બધા આપ્યા છે. વિસ્તારથી કહેવાનું, ખંડકાવ્ય એટલે એક ભાગ, એક ખંડ, એક વિષયની કથા વિસ્તારથી અને છંદ અલંકારમાં એ લખાયેલી હોય છે. ખંડકાવ્યની અંદર જે લક્ષણો છે એમાં છંદ અલંકારમાં જે લખાયેલા જે આ ખંડકાવ્યની અંદર એ લખવું બહુ અઘરી વસ્તુ છે. સામાન્ય કથા કેવી હોય તો એ બધા લેખક લખી શકે, પણ છંદ અલંકારમાં આવું મોટું વિસ્તારથી જે કાવ્ય રચવું એ કવિ પાસેની આમ એક દેન માગી લે આપણને ખૂબ જ મહેનત અને કુદરતી કવિ બની શકાતું નથી. કુદરતી કવિ બને છે અને અંદરની ઉર્મિનો આવેગ આવે ત્યારે એ કાવ્યનું સર્જન થતું હોય છે. જે પ્રાસ મળે ખૂબ અઘરી વસ્તુ છે. જે શબ્દ મૂકવો છે, સળંગ સૂત્રતા જાળવવી છે, જે કથા એને સળંગ કેવી છે, એમાં એવા શબ્દ મૂકવા અને પ્રાસ મેળવવા, લઘુ ગુરુની જે માત્રાઓ છે એ એમને સાથે વધી ના જાય, ઘટી ના જાય, એ રીતે આખા છંદની અંદર એ રચનાઓ થતી હોય છે. એટલે આવું સરસ મજાનું એક ખંડકાવ્ય કરુણ રસ સાથે શૃંગાર રસનું આયોજન એમનું લક્ષણ પહેલું છે. કરુણ રસ હોય એમાં જે શૃંગાર રસનું આયોજન છે એ અઘરી વસ્તુ છે.
ભારોભાર આખા ખંડકાવ્યમાં કરુણ રસ વધારે હોય, મૃત્યુ સુધી પહોંચાડતા હોય છે. ખૂબ દુઃખ, જે વેદના, પીડા અસહ્ય હોય કે જે સહન ન થઈ શકે એવા દરેક ખંડકાવ્યનો વિષય વસ્તુ હોય છે. જે આપણે ચક્રવાક મિથુનમાં જોયું ને, એક નિયમ હોય, નિયમકૃત નિયમ રહિતા, જે થવાનું છે એ થવાનું છે, છતાં દુઃખ હળવું કરવા માટે એ શૃંગાર રસનું આયોજન કવિઓ કરતા હોય છે. નિયમકૃત નિયમ રહિતા, જે થવાનું છે થવાનું જ, પરંતુ આવા દુઃખને કેમ હળવું કરી શકાય? આખા દરેક ખંડકાવ્યો, એવા બીજા ખંડકાવ્યો અતિજ્ઞાન ખંડકાવ્ય સહદેવનું તમે કદાચ ભણી ગયા હશો કે જે વેદના સહન નથી થતી, પીડા એટલી બધી હોય છે. અહીંયા પણ સરસ મજા પરાજયની જીત, જે જીત થઈ છે મગધ રાજાની, એની વાત તો આપણે કરશું, પણ એ જીત છે એ પરાજયની જીત છે એ વાત આપણને સાર્થક કરવા માટે એક એક પંક્તિની અંદરથી કવિ જે દુઃખ, પેલા રાજા જે દુઃખી થાય છે અશોક રાજા, એની વાત આપણે જોવાની છે. પ્રકૃતિ તત્વ સાથે આ ખંડકાવ્ય ચાલતું હોય છે. ભારોભાર પ્રકૃતિનું વર્ણન એમાં બપોર, સવાર, સાંજ, પહાડ, ધરતી, વન, જંગલ, સૂર્યોદય, સૂર્યાસ્ત, આવા જે પ્રકૃતિ તત્વો છે એની સાથે દરેક ખંડ કાવ્યો ચાલતા હોય, એનું વર્ણન હોય જ. હવે કવિ પ્રહલાદ પારેખ વિશે થોડાક બે વાક્યો આપણે જો લખીએ અને મોટો પ્રશ્ન પૂછાય તો આવું થોડુંક યાદ રાખીએ. બહુ ઝાઝું વર્ણન નહીં, પણ થોડું લખીએ તો બીજા વિદ્યાર્થીથી જુદા પડીને બોર્ડમાં ઘણા બધા માર્ક્સ મળે આપણને. એટલે એમની વિશિષ્ટતા વિશે હું થોડું થોડું તમને સમજાવીશ. બાકી વાંચીને થઈ શકે છે, આ વસ્તુ ક્યાંય ન મળે તમને, એવા દરેક કાવ્ય અને પાઠમાં એની સમજૂતી હું તમને આપું છું. તો આ જે મોટો પ્રશ્ન પૂછાય તો એ કાવ્યનું નામ, કાવ્યનો પ્રકાર, કવિનું નામ અને આ કાવ્ય શેમાંથી લેવામાં આવે, ચાર વસ્તુ આપો તો પણ ઘણું બધું થઈ જાય.
અને જો આવી કાંઈ માહિતી તમારી પાસે એક બે વાક્યની હોય તો એ આપો તો પણ સરસ મજાનું આપણો પ્રશ્ન 4 માર્ક માટે તૈયાર થઈ જાય. એવી રીતે પાઠમાં પાઠનું નામ, લેખકનું નામ, પાઠનો પ્રકાર અને આ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે એ છેલ્લે તમને આપ્યું હોય, પાઠ પૂરો થાય ત્યાં, કાવ્ય પૂરું થાય ત્યાં પણ આપ્યું હોય. એટલે જે કાવ્ય સંગ્રહમાંથી કે પાઠ જે એની વાર્તાઓમાંથી કે જ્યાંથી લેવામાં આવ્યો હોય એનું નામ હોય છે. તો જેટલું આવડે એટલું આવું લખો તો પ્રશ્ન સરસ મજાનો તૈયાર થઈ જાય. હવે કવિ પ્રહલાદ પારેખ, એનો આપણે પરિચય લઈએ તો કવિ પ્રહલાદ પારેખનો જન્મ ભાવનગરમાં થયો, જે દક્ષિણામૂર્તિ સંસ્થાના મુખ્ય ફાળો રહ્યો. ત્યાં એમને ઘણી સેવાઓ આપી અને ત્યાંથી એમને ઘણું જ્ઞાન મળ્યું, ભણ્યા. નાનાભાઈ ભટ્ટે જે દક્ષિણામૂર્તિની સ્થાપના કરી અને ઘણા આવા વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે, એમાંથી વિદ્યાર્થીઓનું ઘડતર થયું છે, એનો ફાળો તો ભૂલી શકાય એમ નથી. આની પહેલાં આપણે ભણી ગયા દક્ષિણામૂર્તિના નાનાભાઈ ભટ્ટની બે પ્રસંગ કથાઓ, તોફાન દિવસ અને દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. અદ્ભુત આવી સંસ્થાઓ ભાગ્યે જ આપણને ક્યાંક જોવા મળતી હોય. સૌ પ્રથમ એમને જે બાળકો માટે પ્લે હાઉસ આપણે કહીએ, ઘરશાળા જેને એને નામ આપ્યું હતું ઘરશાળા પહેલાં વહેલાં, હવે આપણે પ્લે હાઉસ આપીએ છીએ અથવા તો લોઅર કેજી હાયર કેજી થોડાક સુધરી ગયા એટલે. અને જે આ પ્લે હાઉસની ઘરશાળાની જે શરૂઆત કરી નાનાભાઈ ભટ્ટ, આમ જોઈએ તો ગીજુભાઈ બધાકા, એમને ખૂબ જ બાળકો માટે મૂછાળી મા તરીકે એમને સરસ મજાની વાર્તાઓ અને કાવ્યોની રચના કરી છે. એમ પ્રહલાદ પારેખને ત્યાંથી સરસ મજાનું જ્ઞાન મળ્યું અને એમને કાવ્યોની રચના કરી. બારી બહાર સંગ્રહની જે બીજી આવૃત્તિ કરી એમાં બધા જ કાવ્યોનો એનો જે સરવાણી કાવ્યોની છે એ કાવ્ય સંગ્રહમાં સમાયેલી છે. રાજકુમારની શોધમાં અને કરુણાનો સ્વયંવર જેવી દીર્ઘ બાળ વાર્તાઓ પણ એમને લખી છે. આવા બે વાક્ય યાદ રહી જાય કે બારી બહાર એમનો કાવ્ય સંગ્રહ છે અને બે વાર્તાઓ પણ એમને મોટી વાર્તાઓ બાળકોની, એટલે બાળ વાર્તાઓ અને જે એમને સરસ મજાની રાજકુમારની શોધમાં, કરુણાનો સ્વયંવર એવી બાળ વાર્તાઓ બે આપી છે એમને.
એમનો જન્મ 12/10/1912માં અને અવસાન 2/1/1962માં. બહુ થોડું જીવન આમ જોઈએ તો એમનું 52, 50, 52 વર્ષનું જીવન, 50 જ વર્ષનું જીવનમાં ઘણું બધું એ આપી ગયા, એમનો કાવ્ય પરિચય છે. હવે કાવ્ય જોઈએ તો ખંડ કાવ્યની અંદર અહીંયા પ્રકૃતિ સૃષ્ટિ સાથે કાવ્ય ચાલે છે. અને એની થોડીક કથા કહું કે મગધ રાજવી અશોક સમ્રાટ, અશોક સમ્રાટ બધા રાજ્યોને જીતી શકે એમ હતો, એટલે કલિંગ રાજ્ય ઉપર એમને ચડાઈ કરી, કલિંગ દેશ ઉપર. આ મગધનો રાજા, મગધ રાજવી અશોક એ કલિંગ રાજ્ય જીતી લે છે. અને જીતા પછી આ જે કલિંગ રાજ્ય હવે મગધનું થઈ ગયું, પણ કલિંગ રાજ્ય જે પરાજય થયું છે અને મગધ રાજવી અશોક સમ્રાટનો જય થયો છે, વિજય થયો છે, ત્યારે એ કલિંગ રાજ્યને જોવા માટે રાજા અશોક સમ્રાટ એકલા અને રાત્રે જાય છે. પ્રકૃતિ સૃષ્ટિનું વર્ણન એમાં છે ને નિયમકૃત નિયમ રહિતા જે થવાનું હતું એ થયું છે, પરંતુ એ દુઃખ સાથે શૃંગાર રસ, કરુણ રસ સાથે શૃંગાર રસનું એટલું અદ્ભુત આયોજન છે કે દરેક વેદના, દુઃખ, પીડા એ ખંડ કાવ્યનો મુખ્ય વિષય હોય છે. તો આ જીત થઈ છે, જે કોઈ માણસની જીત થાય તો હંમેશા રાજી થાય કે આ મેં જીતું, જો મારામાં કેટલી તાકાત છે, મગધના રાજાની તલવારની ધારની કેટલી તાકાત છે, આ કલિંગ રાજ્યને હરાવ્યું. પણ આજે અનોખી રીતે કાવ્ય આપ્યું છે. જે વિજય થયો છે એ એમને પીડા આપે છે, દુઃખ આપે છે. જે વિજયથી માનવીના હૈયા ન જીતી શકાય ને, એ જીતને જીત ન કહેવાય. સરસ મજાનું એક જ વાક્ય આ કાવ્ય માટે કાફી છે, ઘણું બધું છે કે જે વિજય માનવીના હૈયા ન જીતી શકે ને એ જીતને જીત ન કહેવાય. આ તો તલવારની ધારથી મેળવેલી જે વિજયની હારમાં અશોક પોતાની હાર પરાજયની જીત એમ આપણને શીર્ષક આપ્યું છે, પરાજયની જીત.
એની પ્રતીતિ થાય છે. જીતેલો છે પણ એ આજે હારી જાય છે. એવું માને છે કે મેં કેટલા માણસોને મારીને આ જીત હાંસલ કરી, હવે એના ઉપર હું રાજ કરું. જ્યાં જુઓ ત્યાં આખું વર્ણન છે. આપણે એ લેખકના કવિના શબ્દોમાં જોઈશું ત્યારે વધારે મજા પડશે. પણ આવી કંઈક કથા છે કે કલિંગ રાજ્ય હારી ગયું છે ને એ જીત જોવા જાય છે ત્યારે એને સહન નથી થતી, એટલું દુઃખ અને પીડા આપે છે કે ચારે બાજુ છે લડાઈનો, યુદ્ધનો જે અવાજ હતો એ અવાજ હવે શમી ગયો હોય અને પછી જે રો કકળાટ જેમના સ્વજનો ગયા છે એનું વર્ણન આપણે આમાં જોવાનું છે. અને હવે આવી જીત મારી કોઈ દિવસ નહીં હોય અને હથિયાર મૂકી દે છે કાયમ માટે. અને જે હવે હું ક્યારેય અહિંસા નહીં કરું, જે કંઈ મળ્યું છે એમાં હું રાજ કરીશ અને હવે કોઈ દિવસ માણસને મારીને હું મારી જીત હાંસલ નહીં કરું. એટલે પોતે અહીંયા હારી જાય, જીતેલા હોવા છતાં જે આ મનની અંદરના જે ભાવો છે, દુઃખ થાય છે, એને કારણે હાર માને છે. અને હારની અંદર પરાજયની જીત કોઈ દિવસ જે જીત છે એ જીતને હું માની ન શકું. એટલે કે જે વિજય માનવીના હૈયા ન જીતી શકે એ જીતને હું સ્વીકારવા માટે કોઈ દિવસ તૈયાર નથી. એવી કથા છે. બધી કહીશ તો તમને રસ નહીં રહે, એટલે હવે આપણે એક એક પંક્તિ સમજતા જઈએ. બસ આવી કથા છે કે અશોક રાજા સમ્રાટ એ યુદ્ધ તો સમાપ્ત થઈ ગયું, જીતી લીધું પોતે કલિંગ રાજ્ય આખું, અને ત્યાંથી આપણું કાવ્ય શરૂ થાય. થયું ખતમ યુદ્ધને શકલ શોર તેનો શમ્યો, કે જે યુદ્ધ પૂરું થયું અને ચારે બાજુ જે તલવારોના યુદ્ધના અવાજો આવતા હતા એ બધા હવે શમી ગયા છે, કોઈ હવે બચ્યું નથી કલિંગ રાજ્યની અંદર. એટલે યુદ્ધ પૂરું થઈ જાય છે, સાંજ થઈ જાય છે, અને એવા સમયે કલિંગ નગર હાર્યું, જે કલિંગ પડ્યું અશોક નૃપ પામ્યો છે જય. થયું ખતમ યુદ્ધ સકલ શોર તેનો સમ્યો. યુદ્ધ પૂરું થયું અને ચારે બાજુ અવાજ આવતો તો એ હવે બંધ થઈ ગયો.
કલિંગનગર હારી ગયું છે અને અશોક રાજાનો વિજય થયો છે. ભયંકર હતી લડાઈ સવનાદ શસ્ત્રો તણા. આ લડાઈ હતી એ ભયંકર હતી અને જે શસ્ત્રોના અવાજો આવી રહ્યા હતા એ ભયાનક હતા, ભયાનક હતા. કૃતાંત કરતો તહીં તાંડવ. જે યુદ્ધની અંદર તલવાર ભાલાથી લોકો કપાતા હતા, જે મૃત્યુ પામતા હતા અને ચારે બાજુ જે ચીસ, મૃત્યુની ચીસથી જે યમરાજા, આપણને કૃતાંત શબ્દ આપ્યો, મૃત્યુના રાજા જે યમરાજા છે એ તાંડવ કરી રહ્યા, તહીં તાંડવ એટલે આવામાં જ હતી, કારણ કે મૃત્યુના રાજા જેટલા એમને મૃત્યુ લોકોના થાય અને એ પોતે મૃત્યુના રાજા જાણે તાંડવ કરી રહ્યો, ચારે બાજુ ધડ હાથ એવું બધું પડ્યું છે. કલિંગ રાજ્ય છે હારી ગયું છે, રાજા બધાના નુકસાન થયો છે, જે કોઈ બચ્યા છે બાળકો, વૃદ્ધ બધા લડવૈયાઓ લશ્કર છે એ મૃત્યુ પામ્યા છે અને રાજા અશોક સમ્રાટનો વિજય થયો છે મગધ રાજાનો. આટલું ચાર પંક્તિમાં આપણે સમજ્યા. હવે આગળ જોઈએ. બધાય મધુર સ્વરો જીવનના ગયા હતા ડૂબી, પ્રચંડ અતિ યુદ્ધ ગરજતા મહાનાદમાં. જ્યારે ઘણા બધા મૃત્યુ પામ્યા છે, અશોક રાજાના પણ સૈનિકો મૃત્યુ પામ્યા છે, કલિંગ રાજ્યના તો બધા જ હવે કોઈ લડવાવાળું રહ્યું નથી. એટલે જીવનના બધાય મધુર સ્વરો પ્રચંડ યુદ્ધની અતિ ગર્જના કરતા હતા તે મહાનાદમાં એ વિલીન થઈને ડૂબી ગયા છે. એમ કીધું કે બધા શોક જે કહીએ આમ એટલું ભયંકર આ યુદ્ધ હતું કે હવે કોઈ બચ્યું નથી અને જે બચ્યા છે એના સ્વજનો જતા રહ્યા, એટલે મધુર સ્વર બધા ખતમ થઈ ગયા છે. શમ્યો બહુ દિન પછી પદપ્રહાર એ તાંડવી. ઘણા દિવસ આ યુદ્ધ ચાલેલું હતું અને એ પદપ્રહારનું તાંડવી નૃત્ય જે અત્યારે પૂરું થયું, એટલે કે યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે અને પરાજિત કલિંગમાં ચૂપ કીધી છવાઈ રહી. અને હવે પરાજિત થયેલું આ કલિંગ નગરી છે એ ચારે બાજુ જાણે શાંતિ છવાઈ ગઈ. ચૂપ કીધી એટલે શાંતિ એ છવાઈ ગઈ છે.
અને ઘણા દિવસ ચાલેલું યુદ્ધ હવે કોઈ લડવાવાળું સામે રહ્યું નથી, પરંતુ એ ચૂપ કીધી એ ભયદ યુદ્ધથી એ હતી. યુદ્ધ ચાલતું હતું ત્યારે હજી જીતીશું એવી આશા હતી, પરંતુ હવે આ જે શાંતિ છે એ યુદ્ધથી પણ વધારે ભયાનક અને ભયપ્રદ એ હતી. જે નિરાશ નગરી હતી નયન નીરે ઢાળતી. જે આ નિરાશ નગરી, એકદમ બધા જતા રહ્યા છે સ્વજનો, એટલે નિરાશ નગરી આંખોમાંથી જાણે કે આંસુ સારતી હતી. એટલે નયન નીર, નયન એટલે આંખમાંથી આંસુ એ વહેતા હતા. અને હતી બિન સહાય એ કરુણ આજ તેની સ્થિતિ. હવે કોઈ મદદ કરવાવાળું, દયાજનક આ નગરી જે અસહાયક હતી અને આજે એની સ્થિતિ કેવી હતી? તો કે દયાજનક, કરુણજનક, કરુણાજનક હતી. કરુણ આજ એટલે દયા જેવી સ્થિતિ હતી. અને સમૂળ સમૂળ ઉખડી ગયેલ મૃદ વેલસી એ પડી. જેમ એક લતા મંડપ હોય અને જે વેલ હોય એને મૂળિયા સહિત ઉખેડી નાખીએ તો આ વેલ છે કેવી છે કે સમૂળ ઉખડી ગયેલ મૃદ વેલ સી એ પડી. આ કલિંગ આખું નગર મૂળિયામાંથી ઉખેડી નાખ્યું હોય અને વેલ જેમ સુકાવા માંડે એવી રીતે જે દયાજનક આ નગરી આજે પડી છે. પછી વાગોળે છે વિજય શિબિરે આજ અશોક સમ્રાટ. જે આજે અશોક છે વિજય થયો છે અને પોતે વિચાર કરે છે કે આજે આ છાવણીમાં બેઠા બેઠા પોતે વિજયનું રટણ કરે છે કે કેવી મારી તાકાત છે. દીપ્તિ તેના નયન મહી છે તર્પ દર્પ કેરી ભરેલી. દર્પ એટલે આંખની અંદર એને જે આંખમાં અભિમાનનું તેજ, નયન મહી દીપ્તિ એટલે કે તેજ, દર્પણ કેરી ભરેલી, આંખની અંદર એને અભિમાનનું તેજ ભર્યું છે. અને ત્યારે એકાએક રાજાના મનમાં હવે લાગણી સ્ફુરે છે કે જોવ જાતે વિજય નૃપને સ્ફુરે ઉર્મી એવી. રાજા છે એને સ્ફુરે, ઉર્મી એટલે હૃદય, હૃદયની અંદર એકાએક એવી લાગણી સ્ફુરે છે કે જોવું જાતે મગધ અસી ધાર છે તીક્ષ્ણ કેવી.
કે હું જાતે આ મગધ દેશની તલવારની ધાર કેવી તીક્ષ્ણ છે એ હું જાતે જોઈ આવું કે આ મારો વિજય છે, એ વિજયને હું જાતે જોવા માટે એ હવે નગરમાં જોવાની ઈચ્છા થાય છે. હવે ગયા તેજને આવ્યો અંધકાર. તે તેજ, અભિમાનનું તેજ છે એ દૂર થયું અને અંધકાર વ્યાપી વળ્યો. કલિંગ રાજ્ય છે હારી ગયું છે, સાંજ થવા આવી છે, અંધારું થયું છે અને આમે કલિંગ રાજ્યનો પરાજય થયો છે, એટલે અંધકાર છે. પ્રકૃતિ તત્વની સાથે એ આ કથાને વણી છે. નહીં ભેદ કિંતુ કલિંગે લગા. કલિંગ જે અંધકાર વ્યાપી ગયો છે, પરંતુ કલિંગમાં આજે હતો એવો ફરક સહેજ પણ નહોતો. જે અંધારામાં છવાઈ ગઈ, બધા ઘણા બધા યોદ્ધાઓનું એ મૃત્યુ થયું છે, ચારે બાજુ શબ પડ્યા છે, ક્યાંય સળગી રહ્યું છે. આખી નગરનું એ વર્ણન આપણને આગળ આવશે. હતો આજ એવો ઉર અને બહાર, જે હૃદય અને બહાર એક જ પુષ્કળ અંધકારને એ જુએ છે કે અપાર એટલે ખૂબ જ વધારે. અને જ્યારે રાજા આ અંધકારને જોવા માટે હવે કલિંગ રાજ્યમાં જાય છે ત્યારે ખરેખર કલિંગમાં અંધકાર છવાઈ ગયો છે, બધા મૃત્યુ પામ્યા છે. હતો આજ એવો ઉરેને બહાર, જુએ એક અંધારને અપાર. જે હૃદયમાં અને બહાર એક જ પુષ્કળ અંધકાર એ જુએ છે. નિહાળવાને નિજ જીત જાતે, પોતે જીતને જોવા હવે રાજા છે એ અંધારામાં એ નગરી સ્મશાને, એટલે કે જે માર્ગ છે સ્મશાન નગરીમાં એ પ્રવેશે છે. સ્મશાન નગરી એટલે ચારે બાજુ શબો પડ્યા છે શેરીઓમાં, અને જ્યાં જુઓ ત્યાં એ આવા મૃતદેહો પડ્યા છે, એટલે સ્મશાન નગરી બની ગઈ છે. નગરી સ્મશાને એમ કીધું શબ્દ આપણને. ખૂબ દુઃખ છે, ખૂબ કરુણા છે. અંધારામાં સ્મશાનસી નગરીમાં એ પ્રવેશે છે, રાજા પ્રવેશે છે અને કરવા પ્રકાશ મશાલચીઓ લઈ કંઈક સાથ. હવે થોડુંક અજવાળું કરવા માટે થોડાક મશાલ છે મશાલ સળગાવી અને એને સાથે લે, બાકી કોઈ સૈનિકોને સાથે લેતા નથી. અને આ નગર જોવા નીકળે છે કે જોવું તો ખરી આ મગધની અસી ધાર, અસી એટલે તલવારની ધાર કેવી તીક્ષ્ણ છે, કેટલાકને માર્યા કાપ્યા, એવો ઉત્સાહ હતો, એવું અભિમાન હતું. અને હવે જોવું તો ખરી મારો વિજયની એ મારી તાકાત કેટલી છે એ જોવા માટે જાય છે. અને ત્યાર પછી જ્યારે આ કલિંગ નગરી આખી થોડેક જતાં એ આગળ જાય છે અને આ બધી વેદના, પીડા, દુઃખ, મૃત્યુ, ચારે બાજુ ચિચિયારીઓ, નગરમાંથી વિલાપ, સ્ત્રીઓના, બાળકોના જે અવાજ આવી રહ્યા છે, રો કકળાટ. હવે થોડેકથી પાછા વળી જાય છે. એ હવે વસ્તુ આપણે કથા વસ્તુ જોશું અને ખૂબ જ દુઃખ થાય છે રાજાને. જો આવી કથા કહીએ તો આ દરેક પંક્તિ વધારે તમને સમજાય, એટલે જો ન કહીએ તો રસ જતો રહે અને ન કહીએ તો સમજાય નહીં, એટલે આગળ આગળ થોડુંક કહીશ. એટલે આવી અંધાર નગરીને કલિંગ રાજ્ય હારી ગયું છે, એને આ મગધના રાજા જે જીત થઈ છે અશોક રાજા જોવા જાય છે થોડાક મશાલચીઓ સાથે, અને કેવું દ્રશ્ય જુએ છે એ હવે પછી આપ્યું છે. અને એ દ્રશ્ય જોયા પછી શું વિચારે છે અને છેલ્લે ક્યાં પહોંચે છે એ રાજા, એની વાત આપણે હવે પછીના લેક્ચરમાં કરીશું.